સૌ આત્મીયજનોને પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. ભીમ અગિયારસ, આ એકાદશી નિર્જળા એકાદશીના નામે પણ પ્રસિદ્ધ છે. એકાદશીનો મહિમા આપણે સૌ જાણીએ છીએ કે એકાદશી એટલે આધ્યાત્મિક રીતે જો સમજીએ તો પંચ જ્ઞાનેન્દ્રિય, પંચ કર્મેન્દ્રિય અને 11મું મન ઠાકોરજીને સમર્પિત થાય એ એકાદશી. પણ આજે ભીમ વિશે જાણીએ. સામાન્ય રીતે આપણે જે ભીમને સમજ્યા છીએ અને મહાભારતમાં જે ભીમના સ્વરૂપનું વર્ણન છે, જ્યારે દ્રૌપદીજીના ચીર ખેંચાણા એ સમયે પાંડવો 5 હતા, પણ 4 પાંડવો એક શબ્દ પણ ન બોલી શક્યા, પણ ભીમે પ્રતિજ્ઞા કરી. ભીમ જે છે એ નારી સમાજ, ભીમ જે છે એ સાચા નારીના રક્ષક છે. સ્ત્રી રક્ષા ભીમે કરી છે. જે મનુ મહારાજે મનુસ્મૃતિમાં કહ્યું કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જે ઘરમાં નારીનું સન્માન થાય, નારીની પૂજા થાય, ત્યાં દેવોનો નિવાસ છે. અને એ પંક્તિ ભીમે, એ સુક્તિ ભીમે ચરિતાર્થ કરી છે. એ સમયે ભીમે સંકલ્પ કર્યો કે 100 કૌરવોનો હું વધ કરીશ, દુશાસનનું લોહી પીશ, આવી પ્રતિજ્ઞા કરી છે. અને મહાભારતમાં તમે જુઓ તો 100 કૌરવોને ભીમે એકલાએ જ માર્યા છે. આ પ્રસંગને વેણી સંહારમાં પણ ભટ્ટ નારાયણ કવિએ વર્ણવ્યો છે. ભીમનો જે સંકલ્પ હતો કે મથનામી કૌરવ સતમ સમરેન કોપા દુશાસનસ્ય રુધિરમ ન પિબમ્યુરસ્તા સંચૂર્ણયાની ગદયોરુ સુયોધનોરુ સંધિમ કરોતિ ભવતામ નૃપતિ પણેન. તો ભીમ એ સાચા રક્ષક છે. ભગવાનના મહિમાને પણ ભીમ જાણે છે. ભગવાન કૃષ્ણનો મહિમા ભીમ વર્ણવે છે વેણી સંહારમાં કે ભગવાન કૃષ્ણ કેવા છે. આત્મા રામો વિહિત રતયો નિર્વિકલ્પૈ સમાધો. ભગવાન કૃષ્ણ આત્મા રામ છે. ભગવાન કૃષ્ણના મહિમાને યોગીઓ પણ જાણી શકતા નથી, તો આ મૂર્ખ દુર્યોધન શું જાણવાનું?
આત્મા રામો વિહિત રતયો નિર્વિકલ્પે સમાધૌ જ્ઞાનોદ્રેકા દ્વિઘટિત તમો ગ્રંથય સત્વનિષ્ઠા યમ વીક્ષંતિ કમપી તમસામ જ્યોતિષામ વાપરિષ્ટા તમ મોહાંધમ કથમમયં વિત્તુ દેવમ પુરાણમ. આમ કહી ભીમે ભગવાનનો મહિમા વર્ણવ્યો છે. તો જે અધ્યાત્મના સ્વરૂપને ભીમ સમજ્યો છે અને યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે આ સૂક્તિને જે ભીમ સમજ્યો છે એ ભાગ્યે જ કોઈ સમજી શક્યું હશે. તો નિર્જળા એકાદશીની આપ સૌ આત્મીયજનોને શુભકામના. અમારા અલગ અલગ વિષયો પર સત્સંગ યુટ્યુબ ચેનલમાં થતા હોય છે. Dr Krunal Joshi YouTube channel તમે સબસ્ક્રાઈબ્સ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા પ્રતિભાવ કોમેન્ટ્સના સ્વરૂપમાં આ ચેનલમાં વ્યક્ત કરશો એવી અભ્યર્થના સાથે આજનો જે સત્સંગ છે એ સિરોઈ રાજસ્થાન અભયાશ્રમ અમારા ગુરુ મહારાજનું સાનિધ્ય સ્વામી રાજેશ્વરાનંદ ભારતીજી મહારાજના સાનિધ્યમાંથી આપ સૌને પ્રણામ. જય ગુરુદેવ.